જય શ્રી કૃષ્ણ મિત્રો. તો પ્રકરણ 1માં આપણે જોયું કે ભેરવાને તેની અસ્પૃશ્યતાના કારણે ગુરુ બાળીનાથ તેમને શ્રાપ આપે છે અને તે વેશ્યમાંથી ભયંકર રાક્ષસ બની જાય છે. અને જો તમે પણ એ વિશે વધુ જાણવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજે આપણે જાણીશું કે કેવી રીતે રામદેવપીર બાપા ભેરવાનો ઉદ્ધાર કરે છે અને બાળીનાથને પોતાના ગુરુ બનાવે છે. એકવાર જ્યારે રામદેવજી રમવા માટે બહાર ગયા હતા તે સમયે કેટલાક પ્રજાજનો રાજા અજમલજીના દરબારમાં આવ્યા. પ્રજાજનોએ દુઃખભરી ફરિયાદ કરી અને કહ્યું કે ભેરવો રાક્ષસ પ્રજાને ખૂબ ત્રાસ આપી રહ્યો છે. કોઈ કહેતું કે તેમની ગાય બકરી ઉપાડી ગયો છે, તો કેટલાક પ્રજાજનો ગામમાંથી લુપ્ત થઈ ગયા છે. પ્રજા ભયના માહોલમાં જીવી રહી છે અને જંગલમાં જવાનું તો દૂરની વાત છે, તેઓ કોઈ પણ જગ્યાએ સુરક્ષિત જણાતા નથી. પ્રજાને એટલો ડર હતો કે તેઓ ભેરવોના નામે ઘર બહાર નીકળવાનું પણ ટાળતા હતા. આ વાત સાંભળી રાજા અજમલજી ચિંતિત થયા, પરંતુ રામદેવજી તે સમયે દરબારમાં હાજર હતા. તેમણે આ વાત ખૂબ ધ્યાનથી સાંભળી. રાજાએ પ્રજાજનોને શાંત રહેવાનું કહ્યું, કારણ કે તેઓ ઈચ્છતા નહોતા કે રામદેવજી આ પરિસ્થિતિમાં સામેલ થાય. પરંતુ ભગવાનના અવતારને જિંદગીના કિસ્સા અને ઘટનાઓથી અજાણ રાખવું તો અશક્ય છે. રામદેવજીએ તરત જ આ સમસ્યાને નાબૂદ કરવાનો નિર્ણય કર્યો. કેટલાક દિવસ પછી રામદેવજી તેમના ભાઈ વિરમદેવ સાથે ગીલી દંડાની રમત રમતા હતા. રમતા રમતા રામદેવજીએ દંડાથી દડાને એટલો જોરથી માર્યો કે દડો સીધો જ જંગલમાં ભેરવો રાક્ષસ જ્યાં રહેતો હતો ત્યાં જઈને પડ્યો. બાકીના બાળકો ગભરાઈ ગયા અને રામદેવજીને ત્યાં ન જવાનું કહેવા લાગ્યા. તેમણે વિનંતી કરી કે તેઓ ત્યાં ન જાય, કારણ કે ભેરવો રાક્ષસ ખૂબ ભયાનક અને ખૂંખાર છે. પરંતુ રામદેવજીએ તેમના મતે નક્કી કર્યું હતું અને કોઈની વાત સાંભળી ન હતી.
તેઓ પોતે જ જંગલમાં ગયા અને જ્યાં દડો પડ્યો હતો તે સ્થળે પહોંચ્યા. ત્યાં તેઓ ગુરુ બાળીનાથના આશ્રમ પાસે પહોંચ્યા, જે ભૈરવો રાક્ષસના ગુરુ હતા. રામદેવજી ગુરુ બાળીનાથ પાસે જઈને તેમના ચરણ સ્પર્શ કરી તેમને પગે લાગે છે. ગુરુ બાળીનાથે રામદેવજીને પૂછ્યું કે દીકરા, તું અહીં શું કરવા આવ્યો છે? તને ખબર છે કે આ ભૂમિ ભૈરવો રાક્ષસની છે? જો તે તને જોઈ લેશે તો તે તને જીવતો નહીં છોડે. તું જલ્દીથી અહીંથી પાછો ચાલ્યો જા. રામદેવજીએ જવાબ આપ્યો કે ગુરુજી, રમત રમતા મારો દડો અહીંયા ખોવાઈ ગયો છે, એટલે હું અહીં આવ્યો છું. પછી આગળ કહ્યું કે હવે તમારા દિવ્ય દર્શન કરવાથી મને ખૂબ જ આનંદ મળ્યો છે અને તમારી પાસેથી હું વિદ્યા પ્રાપ્ત કરવા ઈચ્છું છું, તો કૃપા કરીને મને તમારા શિષ્ય તરીકે સ્વીકાર કરો. આ સાંભળીને ગુરુ બાળીનાથે રામદેવજી તરફ એક ચિત્તે જોયું અને તેમનામાં એક અદ્ભુત દેવી શક્તિ દેખાઈ. ત્યારબાદ તેમણે રામદેવજીને ગુરુ મંત્ર આપીને તેમને શિષ્ય તરીકે સ્વીકાર કરવાનું કહ્યું. આટલું કહ્યાના થોડા સમય પછી જ ભૈરવા રાક્ષસનો ગજબનો અવાજ સંભળાયો. ગુરુએ રામદેવજીને પોતાના આસનની એક ચાદર નીચે સંતાડી દીધા. ભૈરવો ગુરુ બાળીનાથ પાસે આવીને બોલ્યો કે મને માનવ માંસની સુગંધ આવી રહી છે, અહીંયા કોણ આવ્યો છે? ગુરુ બાળીનાથે રાક્ષસને સમજાવવાનો પ્રયાસ કર્યો કે અહીંયા કોઈ માણસ નથી આવ્યો, તને નકામી કોઈ ખોટી ગંધ આવી રહી છે. પરંતુ ભૈરવાએ ગુરુજીની વાત ન માની અને તે ગુસ્સે થઈને બોલ્યો કે ના ગુરુજી, મને માનવની સુગંધ મળી રહી છે અને તે તમારા આશ્રમમાંથી જ આવી રહી છે. તે ગુસ્સે થઈને ઝૂંપડીની અંદર ગયો અને એક ખૂણામાં એક ચાદર હલતી જોઈ. ભૈરવાએ જ્યારે ચાદરને ઉપાડવાનો પ્રયાસ કર્યો ત્યારે ચાદર અચાનક જ વધુ મોટી થવા લાગી. આ ચમત્કાર જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગયો. આ દરમિયાન રામદેવજીએ પોતાનું આકાશી સ્વરૂપ દર્શાવ્યું અને રાક્ષસને સમજાવ્યું કે તેનો ત્રાસ હવે પૂરો થવાનો છે. ભૈરવો સમજી ગયો કે આ કોઈ સામાન્ય બાળક નથી.
તે રામદેવજીના પગે પડી માફી માગવા લાગ્યો. રામદેવજીએ તેમને માફી આપી, પરંતુ જણાવ્યું કે તેમનું મૃત્યુ નક્કી છે અને તે ટાળી શકાય તેમ નથી. મૃત્યુ પહેલાં રામદેવજીએ ભેરવાને આશ્વાસન આપ્યું કે જ્યારે પણ તેમનો કોઈ પણ યાદગાર પ્રસંગ ઉજવાશે ત્યારે પ્રથમ પ્રસાદ ભેરવાને સમર્પિત થશે અને ત્યારબાદ રામદેવજીને અર્પણ થશે. આ રીતે રામદેવજીએ ભેરવા રાક્ષસનું પાપી જીવન સમાપ્ત કર્યું. આજે પણ જ્યાં પણ રામદેવ પીરના મંડળો થાય છે ત્યાં ભેરવાનું આદરપૂર્વક નામ લેવામાં આવે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રામદેવ પીર બાપાના ચમત્કારિક parchao વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.